નમસ્કાર મિત્રો, હું છું મેઘા અને સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું, ઇન્ફિનિક્સે પોતાનો નવો ફોન લોન્ચ કર્યો છે, Infinix Note 50x 5G phone, અને આ એકદમ Budget Phone છે. એટલે કે એને જો તમે 3 એપ્રિલે એનો ફર્સ્ટ સેલ શરૂ થઈ રહ્યો છે તે વખતે ખરીદો છો તો તે તમને 10થી 11 હજારની વચ્ચે પડી શકે છે. હવે જોઈ લઈએ આ ફોનના ફીચર્સ. તો મિત્રો, આ ફોનમાં તમને 6.67 ઇંચની 120 હર્ટ્ઝના રિફ્રેશ રેટ સાથેની આઈપીએસ એલસીડી ડિસ્પ્લે મળી રહી છે. ઓપરેટિંગ સિસ્ટમની વાત કરવામાં આવે તો એન્ડ્રોઈડ 15 ઓપરેટિંગ સિસ્ટમ મળી રહી છે અને તમે તેને 2 વર્ષ સુધી અપગ્રેડ કરી શકો છો. પ્રોસેસરની વાત કરીએ તો તમને ઓક્ટાકોર MediaTek Dimensity 7300 Ultimate 4 nmનું processor મળી રહ્યું છે. જીપીયુનું વાત કરવામાં આવે તો તમને G615 GPU મળી રહ્યું છે. સાથે સાથે વાત કરીએ આ ફોન કેટલા સ્ટોરેજમાં અવેલેબલ હશે, તો તમને 6 જીબી 128 જીબી અને 8 જીબી 128 જીબી એમ બે સ્ટોરેજમાં અવેલેબલ હશે. સાથે સાથે આમાં તમને IP64 water resistancy મળી રહી છે અને ડસ્ટ રેઝિસ્ટન્સી પણ મળી રહી છે. વાત કરવામાં હવે આવે હવે આ ફોનમાં કેમેરાની, તો મિત્રો, આ ફોનમાં તમને 50 મેગાપિક્સલનો કેમેરો અને સાથે ડ્યુઅલ એલસીડી ફ્લેશ લાઇટ મળી રહી છે. અને આમાં સૌથી સારી વાત એ છે કે આ બજેટમાં પણ તમે 4K video recording કરી શકો છો અને એ પણ 30 એફપીએસ સાથે. સાથે સાથે સેલ્ફી કેમેરાની વાત કરવામાં આવે તો 8 મેગાપિક્સલનો તમને સેલ્ફી કેમેરો મળી રહ્યો છે. તેમાં તમે 1080p 30 FPS સુધી વિડીયો રેકોર્ડિંગ કરી શકો છો. સાથે સાથે તમને સ્ટેરિયો સ્પીકર પણ મળી રહ્યા છે. અને હવે આ ફોનમાં બેટરીની વાત કરીએ તો તમને 5500 એમએએચની બેટરી, 45 વોટનો વાયર ચાર્જર અને 10 વોટનો રિવર્સ વાયર ચાર્જર મળી રહ્યું છે. સાથે સાથે તમને સાઇડ માઉન્ટેડ ફિંગરપ્રિન્ટ સેન્સર પણ મળી રહ્યું છે. હવે જોઈ લઈએ આ ફોનમાં કલર, તો આ ફોન ચાર કલરમાં અવેલેબલ છે: Titanium Grey, Purple, Sea Breeze Green અને સનસેટ સ્પાઇસ પિંક. આ ચારે કલર બહુ સરસ લાગી રહ્યા છે. તો મિત્રો, જો તમને આ ફોન પસંદ હોય તો તમે આ ફોન ખરીદી શકો છો અને તમને જે કલર પસંદ હોય તે તમે ખરીદી શકો છો. સાથે સાથે વાત કરીએ આ ફોનના બજેટની, તો આ ફોનને મેં પહેલાં વાત કરી એમ તમે 3 એપ્રિલે ખરીદી રહ્યા છો તો આ ફોન તમને 10,499 રૂપિયામાં મળી શકે છે. બાકી તમને 11,000, 11-12 હજાર આસપાસ આ ફોન મળી રહ્યો છે. પરંતુ મારા રિવ્યૂ પ્રમાણે જોવા જઈએ તો આ ફોન Budget Phone કહી શકાય. 10થી 15 હજારમાં ઇન્ફિનિક્સે એક સારો એવો ફોન લોન્ચ કર્યો છે, કેમ કે આ બજેટમાં 4K video recording બહુ ઓછા ફોનમાં મળી રહ્યું છે. સાથે સાથે ડિઝાઇન પણ બહુ સરસ લાગી રહી છે, એટલે કે આ એક સારો ફોન છે. જો તમારે કોઈ નવો ફોન લેવો છે અને તમને ઇન્ફિનિક્સનો ફોન પસંદ છે તો તમે આ ફોન જરૂરથી ખરીદી શકો છો. તો મિત્રો, આજનો આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર, સાથે સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટરની લિંક આપેલી છે, તેના ઉપર ક્લિક કરી તમે અમારી સાથે જોડાઈ શકો છો. તો મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.